સાબરકાંઠાના હિંમતનગર મોતીપુરા પ્રવેશદ્વાર દ્વારે હનુમાનજીના સાનિધ્યમાં સેવા કેમ્પનું ઉદ્ઘાટન સાંસદ શ્રી બારૈયા તેમજ શહેર ભાજપ પ્રમુખ, પત્રકાર એકતા પરિષદના પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાતરોડિયા, IT સેલના નીતિનભાઈ ઘેલાણી, પ્રદેશ મહામંત્રી કિરણભાઈ મલેશિયા, ઓમભાઈ મલેશિયા, રાકેશભાઈ, કનકસિંહ બાપુ વગેરેની હાજરીમાં દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કર્યું હતું. Good twenty four news channel, તંત્રી આશિફ પઠાણ, લાઠી.
નમસ્કાર.
નમસ્કાર. લાભુભાઈ કાતરોડિયા, પ્રમુખ, પત્રકાર એકતા પરિષદ, ગુજરાત. આજે હિંમતનગરના પ્રવેશદ્વારે મોતીપુરા હનુમાનજીના સાનિધ્યમાં વિસામો કેમ્પ, એટલે કે પદયાત્રીઓ માટેની સેવા, જેમાં ગરમ પાણીથી નાવાની, આરામ, થાક ઉતારવાની સાથે મેડિકલ કેમ્પ, નાસ્તા કે ભોજનની સુવિધા. એટલે પ્રવેશદ્વારમાં આ સુવિધા હોય ત્યારે આનો મેક્સિમમ યાત્રાળુઓ લાભ લઈ શકે અને આ એક સેવાના માધ્યમથી યુવાનો આમાં જોડાય અને ધાર્મિક સંસ્કારોનું સિંચન થાય. ઘણી બાતનો ગુણાકાર આ વસ્તુમાં હિન્દુ ધર્મની સંસ્કૃતિને ટકાવવા માટેનો છે અને આખરે આ જે પ્રયાસ કર્યો છે અભિનંદનને પાત્ર છે. યાત્રાળુઓ માટે જે સેવા છે એ સાચામાં સાચી સેવા છે, કારણ કે જેણે પોતે ચાલીને પુરુષાર્થ કર્યો છે એની સેવા કરવાની તક મળે ત્યારે સીધો પુણ્યનું કામ જ કરે છે.
આપનું?